નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 01/05/2024, વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1318 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1245 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1045થી 1231 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1050 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1215 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 851થી 1216 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1138થી 1162 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 911થી 1301 રૂપિયો, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1175થી 1175 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1225 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 945થી 1170 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1140થી 1325 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1060થી 1225 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1010થી 1217 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1246 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 851થી 1351 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1142થી 1314 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1045થી 1045 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1280 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1061થી 1185 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1180 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1190 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 901થી 1291 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1180 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1120થી 1282 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 901થી 1201 રૂપિયો, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 915થી 1191 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1120થી 1192 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1256 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 911થી 1446 રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 1130થી 1190 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1261 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.